ભાવનગરમાં પત્ની અને બે સંતાનોની નિર્દયતાપૂર્વક હત્યા કરનાર વન વિભાગના એસીએફ શૈલેષ ખાંભલા સુરતથી ઝડપાયો. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપી એસીએફ શૈલેષ ખાંભલાને ભાવ ભરતનગર પોલીસના હવાલે કર્યો. ભરતનગર પોલીસે આરોપી શૈલેષને ભાવનગર ચીફ કોર્ટમાં રજૂ કરીને ચૌદ દિવસના રિમાન્ડની માંગ કરી હતી, જેની સામે કોર્ટે આરોપી શૈલેષના સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આરોપીને કોર્ટમાં રજૂ કરતા મોટી સંખ્યામાં લોકો કોર્ટ પરિસરમાં એકઠા થયા હતા. આરોપી શૈલેષને કોર્ટમાં રજૂ કરતા સ્થાનિકોએ ફાંસી આપોના નારા પણ લગાવ્યા હતા. તો આરોપી શૈલેષના પિતાએ પણ કડક સજા કરવાની માંગ કરી છે. તપાસમાં ખુલાસો થયો છે કે ઘર કંકાસમાં પાંચમી નવેમ્બરે આરોપી શૈલેષે તકિયાથી પહેલા પત્ની નૈનાબેનની હત્યા કરી, બાદમાં પુત્રી અને પુત્રને પણ એ જ રીતે મોતને ઘાટ ઉતારી નાખ્યા. હત્યા બાદ ત્રણેયના મૃતદેહને ખાડામાં દાટી દીધા હતા. પોલીસ સમક્ષ ઘર કંકાસને લીધે પરિવારજનોની હત્યા કરી હોવાની આરોપી શૈલેષે કબૂલાત આપી છે. હવે સાત દિવસના રિમાન્ડ દરમિયાન વધુ પૂછપરછ કરીને ખરેખર હત્યાકાંડ પાછળ ઘરકંકાસ જ જવાબદાર છે કે પછી અન્ય કોઈ કારણ, તેની તપાસ કરાશે. સાથે જ આરોપીને અન્ય કોઈ સાથે પ્રેમ સંબંધ છે કે કેમ, હત્યા બાદ પત્ની અને સંતાનોના કપડાની બેગ અને ચપ્પલ ક્યાં નાખ્યા, હત્યા બાદ આરોપી તળાશા શા માટે ગયો હતો, આ તમામ અલગ અલગ મુદ્દે પોલીસ તપાસ કરશે.